બનાસકાંઠાના લાખણી તાલુકાના ડેકા ગામે આદર્શ વિદ્યાલય કોટડાના બાળકો દ્વારા NSS અને NCCનો 2 દિવસનો ખાસ કેમ્પ યોજાયો હતો, જેમાં આદર્શ વિદ્યાલય કોટડાના આચાર્ય શ્રી હિમાંશુ સુત્રિયા સાહેબ, ટ્રસ્ટી શ્રી દલાભાઈ ચૌધરી, NCC અધિકારી રોહિતભાઈ અને NSS programme અધિકારી શ્રી જિજ્ઞેશભાઈ શાહ સાહેબ અને ડેકા પ્રાથમિક સ્કૂલના આચાર્ય અને સ્ટાફના સાથ સહકારથી આ કેમ્પ સફળ રહ્યો હતો. NSS NCCના બાળકોએ સ્કૂલો અને ગામના ધાર્મિક સ્થળોની સાફ સફાઈ, વૃક્ષો રોપણ, પંખી ઘર લગાવવા અને ગામમાં જાગૃતતા લાવવા માટે રેલીનું આયોજન અને ઓનલાઈન ફ્રોડથી કઈ રીતે બચી શકાય એ માટે NSSના અધિકારી જિજ્ઞેશભાઈ શાહ દ્વારા ગામના યુવાનોને મસ્ત રીતે સમજાવવામાં આવ્યા હતા. ગામ લોકો અને સ્કૂલ સ્ટાફે ડેકા ગામમાં કેમ્પ કરવા બદલ આદર્શ વિદ્યાલય કોટડાના ટ્રસ્ટી, શાળાના આચાર્ય, NSS અધિકારી અને NCCના અધિકારીઓનો આભાર માન્યો હતો. Report Pravin Chauhan.
Phishing link, phishing, આ જે ફેક કોલ છે, તમારા એકાઉન્ટ બંધ થઈ જવા આવ્યું છે, તમારું એકાઉન્ટ ફ્રીઝ થઈ જવાનું છે, તમારું ATM card બંધ થઈ જવાનું છે, એ બધી વસ્તુ અહીંયા સમજાવવામાં આવે છે. પછી આ ઓનલાઈન સેલિંગ પ્લેટફોર્મ, મેં તમને જે વાત કરી, OLX પર મેં ગાડી મૂકી હતી, આ રીતના ફ્રોડ થાય, એ પ્રમાણે તમને પે ના કરે, તમને શું મોકલવામાં આવે? પૈસા મેળવવા માટે રિક્વેસ્ટ આવે. Screen sharing, customer care fraud કે